હું આજે રોટલીની આલુની સેન્ડવિચ બનાવીશ. પહેલાં બટેકા બાફેલા લઈ લો, એમાં ડુંગળી, ટમેટું ઝીણું કાપીને નાખી દો. પછી તેમાં સૂકો મસાલો કરી દો, લાલ મરચું પાવડર, ધાણા જીરું, ચાટ મસાલો, એવી રીતે બધા સૂકા મસાલા જેમ તમને સ્વાદ જેટલો તીખો જે રીતે જોઈતો હોય એ રીતે નાખી દો. પછી આપણે રોટલી લઈ લઈશું. બધું સારી રીતે મિક્સ કરી રોટલી લઈ લઈશું. રોટલી ઉપર શેજવાન ચટણી અને થોડો સોસ એડ કરીને બંનેને સારી રીતે પાથરી લો, જે રીતે હું પાથરું છું એ રીતે. પછી મસાલો હોય તેને એકદમ સારી રીતે પાથરી લો. સારી રીતે પથરાઈ જાય પછી ધીમા તાપે આપણે રોટલીને શેકી લઈશું. બંને બાજુ પહેલાં ગરમ કરી લેવાની રોટલીને અને પછી એની ઉપર થોડું થોડું તેલ એડ કરતું જવાનું અને શેકી લેવાની. થોડા તેલમાં જ અને સારી રીતે ક્રિસ્પી થાય એ રીતે આપણે શેકી લેવાનું. ધ્યાન રાખવાનું કે અંદરનો મસાલો બહાર ના નીકળી જાય. આપણી ક્રિસ્પી રોટલીની સેન્ડવિચ તૈયાર છે.